જે જુએનાઈલ આરોપી છે એને છરી મારતા એક વ્યક્તિ એનો હત્યા થઈ છે તેમાં એ બનાવમાં ડુમસ પોલીસે તુરંત કાર્યવાહી હાથ ધરી જે આરોપી હતા છ આરોપી એને રાત્રે ડિટેન કર્યા છે ને અત્યારે અટક કરી લીધેલા છે અને જે ગુનાના કામે જે હથિયાર વપરાયેલું છે તેને પણ કબજે કરવાની કોશિશ ચાલે છે મૃતક હા મૃતક હતો એનો મિત્ર જે છે એને બીજી એક એક છોકરી સાથે પ્રેમ સંબંધ હતો એટલે હાય હેલો કરતો હતો અને પેલો એનો એને ભય માનતી એટલે કે તું કેમ એની જોડે સાથે મેસેજ કરે છે એ બાબતે એકબીજાને ઓળખતા નતા પણ વોટ્સએપ પર ઇન્સ્ટાના મેસેજ પર વાત થઈ એટલે કે તું કોણ છું કે તું આઈ જા એ રીતે આ બનાવ બનેલો છે આરોપી શું કરે છે આરોપી જે છે આરોપીઓમાં ટોટલ છ નામ છે જે છે અત્યારે જે આરોપી છે